નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર સ્થાનિક લોકોની સમસ્યાઓ સાંભળવા ચાલુ વરસાદે રોડ પર ઉતરી આવ્યા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા. આજે વિસાવદર શિવમનગર સોસાયટી તેમજ અન્ય સોસાયટીના લોકોના મૂંઝવતા પાણીના પ્રશ્નો, રોડના પ્રશ્નો, ભૂગર્ભ ગટર કુંડીઓના પ્રશ્નો વગેરે પ્રશ્નો સાંભળવા ખુદ ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા નગરપાલિકા પહોંચ્યા હતા. શિવમનગર સોસાયટીના ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં નગરપાલિકા સેવા સદન પહોંચ્યા હતા. ત્યાં કોઈ કર્મચારી, જવાબદાર અધિકારીઓ ના મળતા તેઓ પ્રમુખના ઘરે પગપાળા ચાલુ વરસાદે નીકળી પડ્યા હતા. ધોધમાર વરસતા વરસાદ વચ્ચે ગોપાલભાઈ અને શિવમનગર સોસાયટીના ભાઈઓ બહેનો પ્રમુખના ઘરે પહોંચ્યા હતા. રસ્તામાં જ પ્રમુખના મુલાકાત થતાં તેઓને ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા સાથે શિવમનગર સોસાયટીના લોકો સ્થળ ઉપર લાવ્યા હતા અને તેમને મૂંઝવતા પ્રશ્નો રજૂ કર્યા હતા. લોકો વચ્ચે પ્રમુખશ્રીએ જવાબદારી લીધી હતી કે તમારા પ્રશ્નોનું સમાધાન બહુ ઝડપથી કરી આપવામાં આવશે. આમ ગોપાલભાઈ ઇટાલિયા એક કાર્યરત એક્ટિવ ધારાસભ્ય તરીકે લોકોમાં સાબિત થયા હતા. ધોધમાર વરસાદ વચ્ચે વિસાવદર જાહેર માર્ગો પર ચાલી જનતાની સાથે તેઓ ચિંતાના પ્રશ્નો સાંભળવા જનતાની વચ્ચે ગયા હતા. Bureau report, Shyam Chavda, Visavadar.
Today Gujarati news, Shyam Chavda. આજે આપણે નગરપાલિકા વિસાવદર આ વિસ્તારની અંદર, વિસાવદરના ઘણા વિસ્તારોની અંદર જનતાઓના પ્રશ્નો છે, જે પ્રશ્નોને લઈને આજે વિસાવદરની મહિલાઓ, બહેનો તેઓ નગરપાલિકાને ઘેરાવ કરવા માટે આવી પહોંચ્યા છે. થોડાક સમયની અંદર જ વિસાવદર 87 ધારાસભ્યો ભાઈ શ્રી ગોપાલભાઈ પણ આવવાના છે. તો હાલો આપણે જોઈએ કે વિસાવદરના જે બહેનો છે એમને કયા કયા પ્રશ્નો અત્યારે મૂંઝવે છે. મળીએ આપણે વિસાવદર શિવમનગર સોસાયટીના બહેનોને. આપનું નામ શું?
ભાવનાબેન જોશી, ભાવનાબેન જોશી, સરદારનગર. અમારો પ્રશ્ન છે, પ્રથમ પહેલા અમારે પાણી નથી, પછી અમારે રોડના રસ્તા છે. અમે પાણી વેરો ભરીએ છીએ તો અમારે પાણી પૂરું, લાઇટ વેરો ભરીએ અમારે લાઇટ નહીં છે, અને સફાઈ વેરો અમારી પાસે લેવામાં આવે પણ સફાઈ વેરામાં અમારે કોઈ સાફ કરવા આવતું નથી. પછી રસ્તા તો અમે આ કેટલાય વર્ષોથી અમને કેટલી વાર રજૂઆત છે તો એમને રસ્તા તો અમને કોઈ હાથ નથી પાડતું. મત લેવા આવે તો એ હા પાડે છે.
મિત્રો, આપણે જોયું કે આ લોકોના જે જે પ્રશ્નો છે, હજુ પણ બહેનો છે કે જેઓ કંઈક કહેવા માંગે છે, તો જોઈએ આપણે.
અમે 15 વર્ષથી આ રહીએ છીએ. અમારે રોડ નથી, રસ્તા નથી, કાદવ કીચડમાં અમારે હાલવું પડે છે. અમારા છોકરાઓને રિક્ષામાં જવું તો સ્કૂલે જવું હોય તો, અને મત ટાણે કેમ લેવા આવવા પડે છે? અને એમ કે છે અમને કે મત લઈ જાઓ, પણ તમે અહીંયા આવવું નથી, કોઈને જોવાય નથી આવવું કે કેવી રીતના છે.
મત લેવા આવે તો એ રસ્તા બોલે
હમણાં ભાજપનું હતું ત્યારે મત લેવા આવ્યો તેથી અમને કીધું તો ચોમાસામાં એકવાર ચક્કર તો મારજો, તો કોઈ જોવા નથી મળતું. અત્યારે કેટલી પબ્લિક હેરાન થાય છે ત્યાંથી.
અને અમે કહેવા માંગીએ ને તો અમને શું કે
આપણે જોઈએ કે કેટલા સમયથી આ પ્રશ્ન ના ભોગ બની રહ્યા છે આ લોકો. કેટલા સમયથી આપણે આ પ્રશ્ન લડે છે?
અમે 20 વર્ષ ત્યાં રહી છીએ અહીંયા, પણ વેરો ભરી છે, બધું કરી, પણ પાણી અત્યારે આવતું નથી. અને ત્રણ ત્રણ દિવસે આ મ્યુનિસિપાલિટી વાળા કચરો લેવા આવે છે, તો અમારે કચરો ક્યાં નાખવો? અને છોકરાને કાંઈ નિશાળે જવું હોય તો હાલવાનો રસ્તો જ નથી. એકવાર એ લોકોને જોવા તો આવવું પડે ને. મત લેવા આવે ત્યારે એમ કે અમે કરી દેશું, અત્યારે કાંઈ કરવા આવતા નથી, કોઈ જોવાય આવતું નથી.
અગાઉ કોઈ પ્રશ્ન આવો ઉદ્ભવેલો ખરો અથવા તો આવો કોઈ પ્રશ્ન અહીંયા સુધી પહોંચેલો નગરપાલિકા સુધી અગાઉ ક્યારે આપણે અહીંયા?
હા, નગરપાલિકાએ રજૂઆત કરી છે. અમે લોકો ક્યારેક ટાઈલ્સ નાખતા કેવા જાય છે તો એમ કહે છે કે તમે અહીંના મતદાન કરાવો તો અમે નાખી દઈએ. આ પ્રશ્ન કેવો હોય નગરપાલિકા વાળાનો?
વેરો તો ભરીએ છે.
વેરો બધો ભરીએ છીએ અમે.
હવે જોઈએ કે આ લોકોનો આજનું શું એલાન છે.
અમારે આજ તો અમારે છે ને નિર્ણય લઈને જ જવાનો છે. જો કે અમે ત્યાં સુધી અહીંથી અમે અટક્યું નહીં, અને અમારા જે કામ કરવાના છે એ કામ બધા પૂરા થાય એની તારીખ અમને આપી દે ને એટલે એ તારીખ પ્રમાણે અમે આજને અહીંયા પૂરું કરીએ છીએ.
અમને મંજૂરી આપો એમ.
Today Gujarat news, Shyam Chavda, Visavadar.
Society Visavadar. અમારે રસ્તા નથી, રોડ નથી, લાઇટનો પ્રોબ્લેમ રહેશે, ગટરનો પ્રોબ્લેમ રહેશે, કચરાવાળો નથી આવતો કોઈ, પછી દરેક વસ્તુનો પ્રોબ્લેમ છે. અમે કેટલી વાર રજૂઆત કરી તો અમારી રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી. અહીંયા અમે આ 8 વર્ષથી તો ત્યાં હાલવાનો રસ્તા નથી. તમે એકવાર આવીને જોઈ જાઓ તો તમને ખબર પડે કે ત્યાં કેવા રસ્તા છે. આ 8-4 દિવસે તો કચરાવાળો આવે છે. હા, મત નાખવા આવે તો એ મત નાખીને અમને એમ કે આ તમારા રસ્તા થઈ જાય છે. આવા નવા અમે 3 વાર રજૂઆત કરી તો અમને કોઈ રસ્તો નથી થયો, કોઈ જાતનો અમારો વસ્તુ નથી થઈ. બોલો સાહેબ.
મારું નામ છે પૂનમબેન ધમેશભાઈ કાનાણી. અમારે ક્યારેય રોડ રસ્તા કે કાંઈ જોવા કે આવતા નથી. એ લોકો એમ કહે છે કે તમે મત આપો, ભાજપમાં આપો, ઓલામાં આપો, તો અમે એ કે તમને રસ્તા કરી દઈએ. તો અમે હું વેરા નથી ભરતા ક્યારેય? તો વેરા હું કામ લેવા આવે છે એ લોકો? તો વેરા લેવા જ ન આવે ને એમ. પાણીનો અમારે ગટરું છે તો કેટલી વાર રજૂઆત કરી તો કોઈ દિવસ એને સામું જોવા નથી આવ્યા ક્યારેય. તો તમારે એ બધી રજૂઆત એને કરવી પડે ને કે તમે આવવું જ પડે ને અમારી શેરીમાં, નકર અમે બધું અત્યારે છે ને રોડનું તારીખ બારીખ લઈને જ આવું જાવું અહીંથી. તો.